એક નાલ વગાડવા વાળો માણસ નાલ બહુ સરસ વગાડે, એવી સરસ મજાની નાલ વગાડે, જંગલમાં બેઠો બેઠો એના આતમ રાજાને રીઝવવા માટે સરસ મજાની નાલ વગાડે. એટલે આ નાલ વગાડવાનું ચાલુ કરે ને એટલે બકરીનું બચ્ચું એને સામે આવીને બેસી જાય. એક દી, બે દી, ત્રણ દી, પાંચ દી, પંદર દી થયા, રોજનો નિયમ થઈ ગયો. આ વગાડવાનું ચાલુ કરે એટલે ઓલું બકરીનું બચ્ચું એને સામે આવીને બેસી જાય. એટલે આ નાલ વગાડનાર સંગીતકારને એક સવાલ થયો કે શું હું નાલ વગાડું એ સંગીતમાં બકરીના બચ્ચાને ખબર પડતી હશે ખરી? એટલે એને બકરીના બચ્ચાને સવાલ કર્યો સંગીતકારે કે હે, તને ખબર પડે હું મારા સંગીતમાં હું નાલ વગાડું એમાં તને કંઈ ખબર પડે છે? એટલે બકરીના બચ્ચાએ કીધું કે ના ભાઈ, મને તારી નાલમાં કાંઈ ખબર નથી પડતી, તારા સંગીતમાં મને કાંઈ સમજાતું નથી. તો સંગીતકાર કે તું શું લેવા તો હું નાલ વગાડવાનું ચાલુ કરું, તું મારા સામે આવીને બેસી જાસ. તારા બકરીના બચ્ચાએ કીધું કે હે સંગીતકાર, તારી નાલના બે પળ રહ્યા ને એ મારી માના ચામડામાંથી બનેલા છે, અને નાલ ઉપર જ્યારે થપાત વાગે ને તારે મારી મા મને બોલાવતી હોય ને એવું લાગે, એટલે હું અહીં આવીને બેહું. ભલા માણસ, મરેલી માનું ચામડું એને.